વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર અને દસમ છે. રાશિ છે કર્ક, નામના અક્ષર છે ડ ને હ. પરંતુ અગિયારસનું શ્રાદ્ધ આજે પડશે. જે લોકો અગિયારસના ગુજરી ગયા હોય તેનું આજે શ્રાદ્ધ પડશે. અગિયારસ આપણે રહેવાની આવતીકાલે છે, શ્રાદ્ધની અગિયારસ આજે છે. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમો પ્રકૃતિ ભદ્રાયે નિયતા પ્રણતાસ્મતામ. શૈલે શૈલે ન માણિક્યમ મોતિકમ ન ગજે ગજે, સાધવો નહીં સર્વત્ર ચંદનમ ન વને વને. ઓમ શ્રી મહાદેવ. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ બધું જ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો મને કહેજો. માત્ર એક કોલ કરજો, વારંવાર રિંગ નહીં કરતા. હું તમને સામેથી પછી કોલ કરીશ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.